Hello guys, welcome to my channel. Hello guys, good morning. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણો વ્લોગમાં આપણે મજા જ કરવાની. આપણે ઘણા દિવસો બાદ 8-9 દી પછી આપણે નવો પાછો વ્લોગ આવશે, કેમ કે આપણે લગ્નમાં હતા એટલે ઉતારવામાં પુગાતું નહીં, એડિટિંગમાં પુગાતું નહીં, એટલે આપણે બંધ રાખ્યા હતા એટલા દી. અને આજથી રેગ્યુલર માટે કાયમ માટે ચાલુ જ રહેશે નવા નવા બ્લોગ. તો આજનો આપણો બ્લોગ શરૂ કરી દઈએ. અટાણપુરમાં આપણે જવાનું છે, દોસ્તારને કામ છે તો એ ઇટાડી જવાનું છે. તો ચાલો આપણે જઈએ. અને ઉઠ્યો છું હજી, હું ફ્રેશ થયો હજી. મમ્મી શું કરે? હે, કપડાં ધોઈ?
જો તમે લગ્નના કાઢી કાઢી નાખે તો ધોવા તો ખરા ને, સાફ તો કરવાનું.
કેવી મજા આવી લગ્ન?
મજા જ આવે ને, લગ્નમાં કેમ ન મજા?
એ તો પછી ભોગવો હવે, ધોવું ઘણા. તો ચાલો ગાઈઝ, આપણે જઈએ. હે, કામ રમે? હું રમે? ત્યાં ઓલો ઇન્ડોરમ થઈ ગયો ને, એ નડે ન મેળાવે. એટલે હું અટાણપુરમાં ઠામ ઉટકે?
ટિફિન ધો.
ઓય, તારું તારે કરવાનું છે? મામાન ઘર નો જવાય ને તો ક્યાં ભાઈ ગો? હાલ ને ભાઈ. કેનો ક્યાં ટેગ? હમ ઓય, ન્યા કાનમાં હોય. કઈ ગાનો? બે નો કે ગમે એક નો ગાનો? ગાઈસ, તો આપણે કડાયા પૂગી ગયા બાળ મંદિરે. જોઈ શકો છો તમે, અહીંયા સહી કરવાની હતી, એમ કે હતું ગાય એમનું. અહીંયા પૂગી ગયા હું દોસ્ત બી. ગાઈસ, તો આપણે ગાડી બાંધીને લઈ જવાની હતી ગળું કા ખોરાસે જ્યાં થાય ત્યાં રિપેરિંગ ત્યાં લઈ જવાની હતી. તો આપણે નીકળી ગયા હતા દોસ્તો, ગાડી છે અને જઈએ આપણે ધીરે ધીરે. જોઈ શકો છો તમે. ગાઈસ, તો આપણે રનિંગમાં આવી ગયા. બાપુ, જય ગિરનારી. હાલો હાલો દોડવા.
ટા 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 ગાઈસ, તો આપણે દોડવા આવે છે કે હું તો દોડવા નથી આવ્યો, કેમ કે મારે કહેવાની ભરતી નથી. આ બધા છોકરાને છે એ ઈશે કુંજાણ રનિંગમાં આવ્યા હતી, મને કે ફોન આવ્યો આવે તો હું કહું હાલો તો આપણે જાય તો મારી. ને તમે જોઈ શકો છો એનું વાતાવરણ દ્રશ્ય જોઈ શકો છો ગાઈસ. આપણે દેશના ભવિષ્ય આવે છે તાર લાવ. ટા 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 ટા. ઓહો, અહીં તો લીલ ગાય પણ લાગે, લીલડા અમારી ભાષામાં લીલડા પણ છે. જોઈ શકો છો ગાય, લીલ જોવા હોય તો તમે જોયા ન હોય કોઈ તો. ધ્રુવભાઈ હા, ઉડે તો જ આવો.
નિયમ સેમ ही रहेगा हैं? અટાણ આપ દઉં કે વપરાય પછી?
અટાણે 1.52 છે, સમજી જજો.
અટાણ આપ દઉં કે પછી આપ દઉં?
ગૂગલ પે બાપુને કરતો થઈ ગયો.
બારો.
મારે હાલે ને બાપુ.
50% તારા, 50% તારા રેડી.
7.5 રૂપિયા કે હાથ જ કરવાના રહી ને, બાપુ નામ નથી જોતા.
ના રે ના, તો મારે જોતા કે તો હા, મારે એમ કરી દે નંબર લખ.
તો જીત્યા નામે કરો. વાપરતો નથી.
વાપરું નંબર લખ.
હા.
ક્યાં ભાઈ ગો? ત્રાહો ત્રાહો.
હે મિતુભાઈ, ઝાઝા ટાઈમ પછી આ મેદાનમાં દેખાણા હો ભાઈ.
હા ઓ ભાઈ,
લાંબો સમયગાળો થઈ ગયો, લગભગ એમ માને કે એકાદ વર્ષ હોય ગયું આ મેદાન, આ રોડ ઉપર એક વર્ષ થઈ ગયું.
કેટલોક સમય થયો હે બાપુ? એક વરસ.
દાદા કહેતો ખરો
હું નયનભાઈ બે શબ્દ કયો ને. હવે કાણું છે એ તમારું દેખાય.
ત્યારે મિલજે જો કઈ કરતો હોય તો.
તો ભાઈ આપણે બધાને ખબર જ છે કે આ રોડ છે ને આપણા માટે બહુ લકી છે. અમે અહીં દોડી દોડીને હું કે ગલઢા થઈ ગયા.
તમે હું નથી છો.
હાલો નહીં ગલઢા થઈ ગયા એવું ન મારો ભાઈ આવવા દેતો.
હાલે બાપુ.
આ ગલઢે તો તમે થયા નથી,
ભાઈ તો જવાની છે અમારે.
હજી તો જવાની છે, હજી તો ભરચ્યું બાકી છે, જાય ગયું બહુ સારું થયું હજી તો.
નહીં નહીં, હજી તો અમારી ઉંમર છે,
કાં ભરચ્યું?
શરૂઆત છે. પૂરો થોડો મારો ભગવાન.
હાલો જય ભારત. જોજીને આમ જોઈએ યાર, આ જનૂની કહેવાય યાર. આ બધા મન વગર ના આવ્યો.
અરે જાઉં, હાલો દોડીએ ધીરે ધીરે
હાલો હાલો હાલો,
ધીરે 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 હાલો. હા
આપણે રનિંગ કરીને આવતા રહ્યા. ઘણા દિવસો બાદ આજ રનિંગ કરી એટલે થોડોક થાક લાગ્યો વધારે, શ્વાસ ચડવા વર્ગી ગયો. ઓહ, સારું ને? તું તો કાયમ દોડતો હોય ને કે નહીં? હે, કાયમ દોડે કે?
કાયમ થોડું હમણાં ભેગું થવાનું હોય.
ગાઈસ, તો આપણે તો ઓછામાં ઓછું શું કહેવાય કે 7-8 મહિના થઈ ગયા નથી દોડ્યા, પણ તોય સારું ખેંચ લીધું. એટલો ટાઈમ બ્રેક લઈને પછી રનિંગ કરું પહેલાં દી ને એ પણ 1600 મીટર પૂરું કર્યું, એટલે ભારી તો લાગે પણ નથી વાંધો આવ્યો એટલો. તો ચાલો ગાઈસ, હું કસરત કરી લઉં. ખેંચી જ લે. ભડે બાપુ આતા હે બટોરિયા.